ભુજ નાયબ બાગાયત નિયામકે આઈ પોર્ટલ બાબતે વાત કરી હતી.
એમ એસ પરસાણિયા, નાયબ બાગાયત નિયામક, ભુજ. તાજેતરમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ત્રણ નવી યોજનાઓ માટે અરજી કરવા અર્થે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. ત્રણ નવી યોજનાની વાત કરીએ તો જૂના બગીચાઓનું નવસર્જન કરવા માટેની યોજના છે કે જેની અંદર પ્રતિ હેક્ટર ચાલીસ હજાર રૂપિયા સુધી સબસિડી મળવાપાત્ર થાય છે અને બે હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર છે. જે ખેડૂત મિત્રોને ત્રીસ વર્ષથી ઉપરનો બગીચો હોય અને નવીનીકરણ કરવા માગતા હોય તેઓને આ યોજનાનો લાભ મળી શકે છે. આ ઉપરાંત બીજી પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ અંતર્ગત એક નવી બાબત તરીકે નવી યોજના આવી છે કે જેમાં અગાઉ પપૈયાની ખેતી કરતા ખેડૂતે ચાર હેક્ટરની મર્યાદામાં નેશનલ હોર્ટિકલ્ચર મિશન યોજનામાં જો લાભ લીધેલો હોય તો તેવા ખેડૂતોને એક હેક્ટરની મર્યાદામાં પંદર હજાર પ્રતિ હેક્ટર આ નવી યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર છે. આ ઉપરાંત આ યોજનાનો દર બે વર્ષમાં એક વખત ખેડૂત લાભ લઈ શકે, જેથી પપૈયાની ખેતી કરતા ખેડૂતોને દર બે વર્ષે એક વખત આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. અને સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલી ત્રીજી યોજના છે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા અંગેની યોજના. જે ખેડૂત મિત્રો તદ્દન પ્રાકૃતિક ધોરણે શાકભાજીની ખેતી કરે છે તેઓને બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર પ્રતિ હેક્ટર મુજબ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. ઉપરોક્ત ત્રણેય યોજનાઓ માટે હાલ એ ખેડૂત પોર્ટલ ખુલ્લું છે, તો ખેડૂત મિત્રોનો અનુરોધ કરવામાં આવે છે કે જો આપ આ સહાયનો લાભ લેવા માગતા હો તો આગામી પંદર દિવસ સુધીમાં પોર્ટલમાં અરજી કરી અને અરજી કચેરીમાં પહોંચતી કરવા માટે જણાવવામાં આવે છે.
હા, પોર્ટલની સર વાત કરવામાં આવે તો એના જે ડોક્યુમેન્ટો છે, કયા કયા એને ડોક્યુમેન્ટો રજૂ કરવાના રહેતા હોય છે?
અરજીની સાથે સાત બાર આઠ આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલનું પ્રથમ પેજ, આ ઉપરાંત બીજા કોઈ ડોક્યુમેન્ટ મંજૂરી મળ્યા બાદ આપે રજૂ કરવાના રહે છે.